નમસ્કાર સાથીઓ, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 સામાજિક વિજ્ઞાનની પસંદગીનો આજે સામાન્ય પ્રવાહનો છઠ્ઠો દિવસ છે. તો જે ભરતી છે, શું સ્થિતિ, કેટલા હાજર, કેટલા ગેરહાજર છે, શું મેરિટની પોઝિશન છે, તમામ વાતો આપણે કરશું. તો છઠ્ઠા દિવસની આપણે ચર્ચા કરેલી બધી, પરંતુ કમનસીબીએ એમાં વોઇસ નહોતો એટલે વિડીયો ડિલીટ કરેલો. તો એમાં આપણે કુલ જે છઠ્ઠો દિવસ 3જી ઓક્ટોબરનો હતો, તો કુલ એમાં જે જગ્યાઓ હતી 843 બાકી રહી હતી. તો છઠ્ઠા દિવસની ઉપર છેલ્લી આપણે ચર્ચા કરી લઈએ. તો જે છઠ્ઠો દિવસ છે એમાં ઓપનમાં 31 જણાએ પસંદગી કરેલી. થોડી ભૂલ થાય છે, બરાબર. ઓપનમાં 31 બાકી રહી. તો જે છઠ્ઠો દિવસ હતો એમાં ઓપન કેટેગરીમાં 217 જણાએ લીધું. પછી એસસી કેટેગરીમાં 17 જણા પસંદગી કરેલી એસસીમાં, અને જે એસટી કેટેગરી છે એમાં 4 જણા પોતાની કેટેગરીમાં લીધું. જ્યારે 48 જણા ઓબીસીના ઉમેદવાર હતા એમણે પોતાની કેટેગરીમાં લીધેલું. 63 જણા ઈડબ્લ્યુએસ કેટેગરીમાં લીધેલું. આ રીતે ગઈકાલે એટલે કે 3જી ઓક્ટોબર 2025ના રોજ 349 જણાએ પસંદગી કરેલી 500માંથી. તો 500માંથી 349 હાજર અને 151 ગેરહાજર રહ્યા હતા. તો આ રીતે જે ગઈકાલે ખાલી સીટો હતી એમાં 31 સીટો ઓપનની રહી હતી, 25 એસસી કેટેગરીની, 509 એસટી કેટેગરી, 218 ઓબીસીની હતી, 60 ઈડબ્લ્યુએસ કેટેગરીની હતી. આ રીતે 843 જગ્યાઓ બાકી હતી. હવે આપણે આજના દિવસની ચર્ચા કરીએ તો 4થી ઓક્ટોબર 2025ના રોજ સાતમો દિન હતો સામાન્ય પ્રવાહનો. તો ઓપનની જે 31 જગ્યાઓ હતી 31એ 31 ભરાઈ ગઈ છે, બરાબર. તો આજે અમુક ઉમેદવારો જે ઓપનના છે એ પાછા પણ ફર્યા હશે, એટલે કે ઓપન કેટેગરીમાં એમને નહીં મળ્યું. એસસી કેટેગરીની 19 જગ્યાઓ ભરાઈ ગઈ છે અને 6 જગ્યાઓ બાકી રહી છે. હવે તો આ રીતે જે એસસી કેટેગરી છે એની 6 જગ્યાઓ બાકી રહી છે, તો 6 એ 6 જગ્યાઓ દિવ્યાંગ ઉમેદવારોની છે બાકી, બરાબર. એસસી કેટેગરીની જગ્યાઓ તમામ ભરાઈ ગઈ છે, તો અમુક ઉમેદવારોને પાછું પણ ફરવું પડ્યું હશે. સાથે જે 496 એસટી કેટેગરીની જગ્યાઓ બાકી છે. ઓબીસી કેટેગરીની 24 જગ્યાઓ 398 પ્રમાણે આપણે ગણતરી કરીએ તો 4%, બરાબર. તો એના 4% ગણીએ તો 16 જગ્યાઓ દિવ્યાંગોની હોઈ શકે છે. તો આમાંથી અમુક જગ્યાઓ તો દિવ્યાંગો માટે ભરાઈ ગઈ છે. તો જે ઓબીસી કેટેગરી છે એની જગ્યાઓ ઓછામાં ઓછી 8થી ને 12 સુધી હજુ બાકી છે, એટલે કે નવો રાઉન્ડ આવશે. હવે બે જગ્યાઓ જે છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીની બાકી રહી છે, તો એ પણ દિવ્યાંગોની હશે. એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરી ભરાઈ ગયું છે, એસસી પણ ભરાઈ ગયું છે, ઓપનમાં પણ તમામ સીટો ભરાઈ ગઈ છે. હવે કુલ 528 જગ્યાઓ બાકી રહી છે. તો એનો મતલબ એ છે કે 496 જગ્યાઓ જે છે એ એસટી કેટેગરીની છે, તો એસટી કેટેગરી નવો રાઉન્ડ આવી રહ્યો છે. ઓબીસીમાં 24 જગ્યાઓ છે, તો એનો મતલબ એ છે કે જે જગ્યાઓ 24થી 30 વચ્ચે ઉમેદવારોને ફરીથી બોલાવવામાં આવશે, તો 24થી 30 ઉમેદવારોનું મેરિટ ડાઉન જશે, તો કેટલું જશે એની આપણે ચર્ચા કરશું. તો કુલ ઓવરઓલ હવે બધી કેટેગરીના રાઉન્ડ પૂર્ણ થઈ ગયા છે અને જે જગ્યાઓ વધી છે મોસ્ટ ઓફ દિવ્યાંગ અને એસટી કેટેગરીની રહી છે અને 8થી 12 એક જગ્યાઓ ઓબીસી કેટેગરીની રહી છે. તો આજની આપણે વાત કરી લઈએ તો કુલ જે ઓપન છે એમાં 31 જણાએ લીધું, બરાબર. પછી જે એસસી કેટેગરી છે એમાં 19 જણાએ, પછી એસટી કેટેગરીમાં 13 જણા પસંદગી કરી છે. 194 જણાએ આજે હાઈએસ્ટ ઓબીસી કેટેગરીમાં પસંદગી ઉતારી છે, તો એનું કારણ ઓપનની જગ્યાઓ ભરાવાના લીધે. પછી 58 જણા ઈડબ્લ્યુએસ કેટેગરીમાં લીધું છે. તો આજે કુલ જે ઉમેદવારોનો આંકડો છે તો કુલ 325 જણાએ પસંદગી કરી છે, બરાબર. કેટલા જણાએ પસંદગી આજે કરી છે? તો 325. હવે કુલ 500 ઉમેદવાર હતા, તો એમાંથી ઘણા બધાને મળ્યું નથી એટલે ગેરહાજર રહેવું પડ્યું છે. તો એમને તો લેવું હતું પણ ન મળવાના લીધે ગેરહાજર રહેવું પડ્યું છે. તો આજે જે ગેરહાજરીનો આંકડો છે એ વધારે છે, એટલે કે 175 જણા આજ ગેરહાજર છે. તો આ રીતે કુલ જે ગેરહાજરીનો આંકડો છે 936એ પહોંચ્યો છે. તો 2500 ઉમેદવારોમાંથી 936 ગેરહાજર છે. તો કુલ જે હાજર છે એની આપણે વાત કરીએ તો કુલ હાજર 2500માંથી 1564 હાજર રહ્યા છે, 936 જણ ગેરહાજર રહ્યા છે. તો તમે ટકાવારી કાઢવા માંગતા હશો તો ટકાવારી પણ કાઢી શકો છો. તો કેટલા ગેરહાજર છે એ જાણવા માંગતા હો તો પણ તમે જાણી શકો છો. તો જે ગેરહાજરી છે એ 40થી 50% વચ્ચે છે, એટલે કે બહોળી પ્રમાણમાં ગેરહાજરી છે. તો આ રીતે ક્રમિક ભરતી માટે આપણે વાત કરતા કે ક્રમિક ભરતીના લીધે 6થી 8માં સપોર્ટ મળશે, તો ઘણો બધો મળ્યો છે. સાથે 1થી 5માં પણ ઘણી બધી જગ્યાઓ ખાલી થઈ છે, તો એમાં પણ ઘણો બધો 1થી 5વાળાને પણ સપોર્ટ મળશે. પણ એ સપોર્ટ જે છે એ ક્રમિક ભરતીનો 1થી 5માં બધું વેઇટિંગમાં દેખાશે, પરંતુ વેઇટિંગની એક મર્યાદા 20%ની મર્યાદા આપણને નડશે, તો જોઈએ છે. હવે મેરિટની વાત કરી લઈએ તો આ ખાલી જગ્યાઓ તમે જોઈ શકો છો. ઓફિશિયલ કેટલી રહી છે? તો દિવ્યાંગોની 15 એ કેટેગરીમાં, બીમાં 22 છે, સીમાં ભરાઈ ગયું છે અને ડી કેટેગરીમાં બાકી છે હજુ.
તો ઓપન ભરાઈ ગયું છે, એસસી કેટેગરી પણ ફૂલ થઈ ગયું છે. એસટી કેટેગરીમાં 496 જગ્યા બાકી છે, ઓબીસીમાં 24 જગ્યાઓ બાકી છે, તો નવો રાઉન્ડ આવી રહ્યો છે. ઈડબ્લ્યુએસ કેટેગરી પેક થઈ ગયું છે, ભરાઈ ગયું છે. દિવ્યાંગોની જગ્યા બાકી છે, નવો રાઉન્ડ નહીં આવે. તો આ રીતે 528 જગ્યાઓ બાકી. તો આ રીતે આપણે મેરિટ 2500 નંબર સુધીના આજ સુધી બોલાવી લીધેલા છે. તો 1500 પ્રથમ રાઉન્ડમાં હતા અને 1000 ઉમેદવારો બીજા રાઉન્ડમાં. તો આ રીતે કુલ 2500 ઉમેદવારો બોલાવ્યા છે. તો મેરિટ જે છે લાસ્ટ 71.6027 હતું, પણ ખરેખર આવું નથી રહ્યું. તો જે જનરલનું મેરિટ છે એ 72ની આસપાસ રહ્યું છે, બરાબર. શ્યોર કેટલું રહ્યું છે આપણને ખબર નથી. ગઈકાલે તમારા માટે વિડીયો બનાવ્યો હતો, પરંતુ એમાં વોઇસ નથી આવ્યો, તો એમાં આપણે બધી વાતો કરી હતી. પરંતુ જે જનરલનું મેરિટ છે 72ની આસપાસ, બરાબર, 72.06 સુધીના શ્યોર હતા જ. હવે એના નીચે કેટલું રહ્યું છે તો 0.1 હશે, 2-4 પોઈન્ટનો ફરક હશે માંડ માંડ. તો 71.90થી કરીને 72 વચ્ચે હશે, બરાબર. તો ઓપનનું 72ની આસપાસ રહ્યું છે. હવે આપણે એક એસટી કેટેગરીના સેફ ઝોનની વાત કરીએ અને ઓબીસીની વાત કરી લઈએ, તો ઓબીસીમાં 1277 સુધીના ઉમેદવારો નંબર આવી ગયો છે. હજુ દસેક જગ્યાઓ બાકી છે, ઓપનની કોઈ જગ્યાઓ બાકી નથી. તો 1277થી 1287 નંબર સુધીના 100% શ્યોર છે, બરાબર. તો ઓબીસી કેટેગરીમાં 1287 સુધી જેનો પણ નંબર છે એમને મળશે. તો આપણે વાત કરી લઈએ તો 1287નો મતલબ છે જે ઓબીસી કેટેગરી છે એમને 71.58 સુધી મળશે, બરાબર. તો ઓબીસીનું લાસ્ટ મેરિટ 71.58 કેટલા સુધી રહેશે? તો 71.5857. હવે ગેરહાજરના બધું તમે ગણવું હોય તો ગણતરી કરી શકો છો. કાલના વિડીયોમાં આપણે તમામ વાતો કરી, પરંતુ આ જે વિડીયો છે એ વોઇસના લીધે બધું અટકી પડેલું. તો એસસી કેટેગરીમાં જે છે એ હા, ગઈકાલે આપણા વિડીયોમાં વાત કરેલી કે ઓબીસી કેટેગરી 71.5517 રહી શકે છે, બરાબર. તો 1287 સુધીના 100% શ્યોર છે. હવે 1300 સુધીના નંબરની આવવાની શક્યતા છે. તો ગેરહાજર કેટલા રહેશે એના ઉપર રહેશે. તો આ રીતે રહેશે. સાથે જગ્યાઓ દિવ્યાંગોની ખાલી રહે છે, ઓપનના રાઉન્ડ પૂર્ણ થઈ ગયા છે. તો એનો મતલબ એ છે કે દિવ્યાંગોની જે જગ્યાઓ છે એ જે તે કેટેગરીમાં કન્વર્ટ કરશે, બરાબર. 1થી 5માં કરી હતી તો આમાં કરે તો સારું કહેવાય. તો એ રીતે અમુક ઉમેદવારોને હજુ પણ મળી શકે છે. તો એ રીતે 24એ 24 જગ્યાનો ઉપયોગ થઈ શકે છે, પણ શું કરે છે જોવાનું છે. તો હાલ 8 એક જગ્યાઓ મારા અંદાજ પ્રમાણે દિવ્યાંગોની રહી છે, 8થી 12 વચ્ચે હોઈ શકે છે, કારણ કે દિવ્યાંગોની અમુક જગ્યાઓ ભરાઈ હોય તો એટલી જગ્યાઓ ઓબીસી વધારે હોઈ શકે છે. તો ઓબીસીના ઉમેદવારોને આજે મળ્યું છે. એસસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોને નથી મળ્યું, તો કેટલા સુધી મળ્યું એની આપણે વાત કરી લઈએ. તો ઈડબ્લ્યુએસ કેટેગરીનો આપણે સેફ ઝોન છે ગઈકાલના વિડીયોમાં મૂક્યો હતો, તો 560 નંબર સુધીનાને મળે એમ હતું, તો 71.75ની આસપાસ અટક્યું છે.
કોઈ ઉમેદવાર રિયલમાં ત્યાં હાજર હોય અને જાણતા હોય તો અહીં કોમેન્ટ કરી શકે છે કે ઈડબ્લ્યુએસ કેટેગરીનું કેટલું અટક્યું છે. ત્યારબાદ આપણે તો એસસી કેટેગરીમાં જે સેફ ઝોન છે 71.90 સુધીનો ગઈકાલે આપણે મૂક્યો હતો, તો એટલા સુધીના બરાબર મળ્યું હશે અને તે ઉપરાંત બાકીના જે ઉમેદવાર છે એમને મળ્યું હશે કે નથી મળ્યું એ આપણને ખબર નથી. તો જગ્યાઓ ભરાવાના લીધે એમને ન પણ મળે એવું બની શકે છે. તો આ રીતે ઓબીસી કેટેગરીના ઉમેદવાર હજુ મળશે, એસસી કેટેગરીનાને મળી ગયું છે, એટલે કે 71.90 સુધી તો શ્યોર છે. એનાથી નીચે કેટલું અટક્યું છે આપણને ખબર નથી. ઈડબ્લ્યુએસ કેટેગરીની પણ આપણે વાત કરી દીધી છે. તો આ રીતની પોઝિશન છે. તો જે ગઈકાલે છે સાથે આપણે ઓપનની વાત કરીએ તો જે 2040 નંબર સુધી છે એટલા સુધી ઓપનમાં મળે તેમ હતું, તો 72.030 મારા અંદાજ પ્રમાણે ઓપનનું મેરિટ રહી શકે છે. પરંતુ એમાં હજુ આપણને એ ખબર નથી કે ઓપન નંબર જે 2040 નંબર સુધી કેટલાય કેટેગરીમાં લીધું છે, તો હજુ ઓપનનો નંબર થોડો અપડેટ થઈ શકે છે, પરંતુ 72 સુધી શ્યોર હતા. તો ઓપન કેટેગરીમાં 72 સુધીનું મેરિટ રહ્યું હશે, બરાબર. એના પછી ઓપનમાં કોઈને નહીં મળ્યું હોય તો આમાં 2થી 5 કે 10 એક પોઈન્ટનો ફરક હોઈ શકે છે. તો કોઈ જાણતા હોય તો કોમેન્ટ કરી શકે છે કે લાસ્ટમાં કયા ઉમેદવારને કેટલા સુધી મળ્યું છે. તો હવે આપણે સામાજિક વિજ્ઞાનની લાસ્ટમાં વાત કરી લઈએ તો જે નવો રાઉન્ડ છે એ ઓબીસીમાં ડબલ જગ્યાઓ એટલે 24 જગ્યાઓની આસપાસ આવી શકે છે, એટલે 10 એક પોઈન્ટ નીચું રહેશે. પછી જે એસટી કેટેગરીને આપણે છેલ્લે લાસ્ટમાં વાત કરી લઈએ કે એસટી કેટેગરીનું સેફ ઝોન કેટલા સુધી છે, તો એસટી કેટેગરીની પણ આપણે વાત કરી હતી અને 67ની આસપાસ હતું. તો છેલ્લે છેલ્લે જોઈ લઈએ તો એસટી કેટેગરીની સેફ ઝોન જે છે એ એસટી કેટેગરીમાં 96 ઉમેદવારોને ગઈકાલે મળી ગયું હતું, આજે 120ને મળ્યું છે, બરાબર. કેટલા ઉમેદવારો? 120. તો હજુ પણ 496 જગ્યાઓ બાકી છે. તો એનો મતલબ એ છે કે 500 620 ઉમેદવારો, બરાબર, અમુક ગેરહાજર પણ રહેશે. તો એસટી કેટેગરીમાં 650 ઉમેદવારોને મળી શકે તેમ છે હજુ. તો જે એસટી કેટેગરી છે એમને 67.41 નંબર સુધીના 100% સેફ ઝોનમાં છે, એટલે કે આટલા ઉમેદવારોને 100% મળશે. અને એમનો જે રાઉન્ડ છે એ કેટલા મેરિટ સુધીનો આવે છે, તો જે જગ્યાઓ 500 જગ્યાઓ ખાલી છે તો 801 ઉમેદવારનો રાઉન્ડ આવશે. તો 67ની આસપાસ એસટી કેટેગરીનો નવો રાઉન્ડ આવશે, બરાબર. ઓબીસી કેટેગરીની આપણે વાત કરી દીધી છે કે કેટલા સુધી નવો રાઉન્ડ આવશે. તો આ રીતની પોઝિશન છે. તો હવે બાકી ભાષાઓનો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે. તો આપણે સામાજિક વિજ્ઞાન માટે એક અલગથી તમને વિડીયો બનાવી દીધેલ છે કે કચ્છ સ્પેશિયલ ભરતીમાં કેટલું મેરિટ રહેશે, તો એના વિશે આપણે વાત કરી છે, તો એ વિડીયો તમે અચૂક જોઈ લેજો. તો આપ સૌનો આભાર.
તે ઉપરાંત તમારે કચ્છ સ્પેશિયલ ભરતીમાં કેટલું મેરિટ રહેશે એ આપણે વાત કરવી છે, તો અલગથી જ્યારે કચ્છ સ્પેશિયલ ભરતીનો રાઉન્ડ ચાલુ થશે ત્યારે કરી લેશું. તો અત્યારે આટલા સુધી છે. તો આપ સૌનો આભાર. Thank you very much.